દક્ષિણ ગુજરાતમાં જ્યારે તમે પર્યટનના સફરે નીકળો, કુદરતી સૌંદર્યના નજારા જોવા માટે નીકળો કે ડાંગમાં કુદરતી હરિયાળી એ બધું જોવા નીકળો, તો ત્યારે એક બિલીમોરા વઘઈ નેરોગેજ હેરિટેજ ટ્રેન એ જોવાનું અચૂક ભૂલશો નહીં. આ હેરિટેજ ટ્રેન છે અને ખૂબ સરસ ટ્રેન છે. જ્યારે પણ આ મુલાકાત કરો ત્યારે એની આજુબાજુનું જે કુદરતી સૌંદર્ય છે એનો નજારો જરૂર મેળવો. આ જે ટ્રેન છે એ અંગ્રેજોના શાસન સમયે શરૂ થઈ હતી અને અંગ્રેજો આ ટ્રેનને શરૂઆતમાં તો એ લોકો જે લાકડા વીણવા લઈ જવા માટે એનો ઉપયોગ કરતા હતા, પરંતુ જે 1913માં આ જે ટ્રેન છે એ આપણા જે સયાજી ગાયકવાડ એમને આ ટ્રેનની શરૂઆત કરાવેલી હતી ને આ જે ટ્રેન એ દિવસમાં એ ચાર વખત જેટલી એ ફરે છે, આવે છે. અને બીજું કે આ જે ટ્રેન છે 3 કિલોમીટર, 3 કલાક 3 મિનિટ જેટલો સમય પૂરો કરે છે જ્યારે જાય છે ત્યારે. બીજું કે આ ટ્રેન દિવસમાં બે વખત તો રવાના થાય જ છે, પરંતુ આ ટ્રેનમાં પાંચ કોચ આવેલા છે. 20 કિલોમીટર પર ગતિની આ ધરાવે છે. જ્યારે પણ આ ટ્રેનની મુલાકાત કરો ત્યારે એનું આજુબાજુનું જે કુદરતી સૌંદર્ય છે, વનસ્પતિઓ છે, ઝાડ છે, ત્યાં પ્રાણીઓ છે, પક્ષીઓ છે, એનું અચૂક એની એ જોવાનું ભૂલતા નહીં, કેમકે એ ખૂબ સુંદર લાગે છે. જ્યારે પણ તમે જોવા જશો ત્યારે, જ્યારે બારીની બહાર જોશો ત્યારે એનો કુદરતી નજારો એકદમ અલગ જ દેખાય છે. પછી 1937માં આ ટ્રેનમાં છે ને જે સ્ટીમ એન્જિન હતી તેને કાઢીને ડીઝલ એન્જિન લગાવી દીધું છે, પરંતુ જે આ સ્ટીમ એન્જિન હાલમાં જે મુંબઈમાં છે, મુંબઈમાં તો આ શિફ્ટ કરી દીધું છે. અને આ ટ્રેન જ્યારે એ જાય છે ત્યારે જે કુદરતી સૌંદર્યની વચ્ચે તો એક ગણદેવી છે, ચીખલી છે, રાનકુવા છે અને ઉનાઈ, આ વગેરે સ્થળો પરથી પસાર થાય છે, ત્યારે પણ ત્યાંનો કુદરતી સૌંદર્ય એકદમ અલગ પ્રકારનું હોય છે. અને આ ટ્રેન બાપુ કી ટ્રેન તરીકે પણ ઓળખાય છે. પછી આ ટ્રેનમાં કેવું છે કે જ્યારે તમે સફર કરો ત્યારે બહુ રોમાંચ, અલગ જ રોમાંચ હોય છે. હવે કુદરતી સૌંદર્ય લાવો હોય એ જુઓ, એકદમ અલગ પ્રકારનો હોય છે. પરંતુ હાલમાં કંઈક જે આ બિલીમોરા વઘઈ નેરોગેજ જે હેરિટેજ ટ્રેન છે એને એક અસ્તિત્વ જોખમમાં મુકાઈ ગયું છે. કેમ? એનું મુખ્ય કારણ છે કે જે નવસારી જિલ્લામાં છે ને કેટલીક જગ્યાઓ પર સ્ટોન બ્લાસ્ટિંગના ઘટનાઓ થઈ રહી છે અને હાલમાં ચાલુ જ છે. કે આ જે સ્ટોન બ્લાસ્ટિંગનું જે છે એ આપણા કુદરતી સૌંદર્યને, આપણા પર્યાવરણને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે.
ને આ જે બ્લાસ્ટિંગ થઈ રહ્યું છે તો એની આજુબાજુનું જે પર્યાવરણ છે એ પણ એનું અસ્તિત્વ જોખમમાં મુકાઈ ગયું છે. અને જે રેલવે, જે આપણો જે હેરિટેજ ટ્રેક કહેવાય છે, જે આપણા બિલિમોરા વઘઈ ટ્રેનનો, એ પણ એનું પણ અસ્તિત્વ જોખમમાં છે. કારણ કે જ્યાં આગળ ટ્રેન પસાર થાય છે ત્યાં બંને સાઈડે 100-100 ફૂટ ઊંડા ખાડા છે અને જ્યાં ટ્રેકથી અંતર 50 મીટર જેટલું જ અંતર છે. આ બધી માહિતી અમને પણ કેટલાક વર્તમાનપત્રો જેટલા મીડિયાવાળા પાસેથી અમને જાણવા મળી છે અને કેટલાક ફોટા પણ અમે જોયા છે ત્યારે અમને ખબર પડી છે. ખરેખર એના નોર્મ્સ પ્રમાણે 200 મીટર અંતર હોવા જોઈએ ટ્રેકથી ત્યાં સુધી જ્યાં આ લોકો જે બ્લાસ્ટિંગ કરી રહ્યા છે, પરંતુ 200 મીટર જેટલું અંતર અમને નથી લાગતું, અમે જે ફોટા અને આ બધું ચેક કર્યું ત્યારે. એટલે આ બધું જે જોખમ થઈ રહ્યા છે એ ખૂબ મોટું જોખમ છે આપણી ટ્રેન માટે પણ, આપણા કુદરતી સૌંદર્ય માટે પણ. આ ઉપરાંત આ ટ્રેકમાં છે ને કંપન પણ ઉત્પન્ન થાય છે. ટ્રેકમાં કંપન ઉત્પન્ન થાય તો જે ટ્રેનની અલાઇનમેન્ટ હોય ને એ પણ નબળી થવા માંડે છે. નબળી થાય તો એ ટ્રેનને પણ જોખમ થાય છે. બીજું છે કે જમીનના ઘસારણ થવા માંડે છે, બ્લાસ્ટિંગથી ટ્રેક આપણો નબળો પડવા માંડે છે. અને બીજું કે હવામાં જે ઉડતા પથ્થરો છે, જ્યાં આગળ બ્લાસ્ટિંગ થાય છે ને તો હવામાં ઉડતા પથ્થરો એક તો પ્રદૂષણ તો કરે છે, આ ઉપરાંત કોઈક પથ્થર ઉછળીને આવ્યો હોય તો ત્યાં પણ વાગી શકે છે અને બહારથી દેખાય જ છે. એટલે આવી બધી થોડીક સમસ્યાઓ છે. જો આપણો હેરિટેજ ટ્રેનને બચાવવી છે, આપણા વારસાને બચાવવું છે, એને જીવંત રાખવું છે, તો સરકારે થોડુંક આના માટે પણ વિચાર કરવો પડશે. આપણે પબ્લિકે પણ જાગૃત થવું પડશે કે જ્યાં આગળ આપણું પર્યાવરણ નષ્ટ થવા માંડે તો આપણે એને બચાવ કરવો જોઈએ. આપણે આપણો એનો અવાજ ઉઠાવવો જોઈએ કે ક્યાં શું થઈ રહ્યું છે. એટલે આ જે આપણી બિલિમોરા વઘઈ નેરોગેજ ટ્રેન છે એ આપણો વારસો છે, એ આપણો હેરિટેજ ટ્રેન છે, એ આપણા દેશ માટે, આપણા રાષ્ટ્ર માટે, આપણા જિલ્લા માટે, આપણા શહેર માટે ખૂબ ઉપયોગી છે. આપણે એને બચાવવી પડશે તો જ આપને આપનો જે રાષ્ટ્રીય સ્મારકો છે, આપણી સંસ્કૃતિ છે, આપણું પર્યાવરણ છે, તો જ આપણે એ બધાને બચાવીશું, જીવંત રાખીશું.